જય માતાજી મિત્રો, ફરીથી આપણા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં જશો? તો આજે આપણે વાત કરવાના છીએ અમારા વિઠોદર ગામમાં જે એક બહુ સારું મોટું એવું ગ્રાઉન્ડ આવેલું છે. તમે જોઈ શકો છો, હાલ ક્રિકેટ રમાઈ રહી છે. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, તો આપણે તમને પૂરી ક્રિકેટ બતાવીએ.
એક છક્કો આવ્યો હોય ધવો ગભરાઈ જાય, બીજો હાલવાના જ નથી, તો નક્કી.
હા,
ચારમાં અગિયાર. બે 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 દોડજો, તમે દોડજો જીતુભા, તમે દોડજો
બે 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 સીધું ઉડી જા,
ઉડી જા,
જીતુભા, તમે દોડો, ફાસ્ટ દોડો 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 દોડો.
ઉડી જા, સીધું ઉડી જા, સીધું ઉડી જા, ઉડી જા, ઉડી જા, આઈ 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 જા.
ઉડી જા, હવે ઉડી જાય.
પોતા કોણ કરીને હાલ છે?
કોઈ તો કોણ કરીને આલો, હમે પકડીને ઉભા રહેવા દે, ચાર લેવડાવે.
ઉભા રહો ભાઈ. રન ચલા ઓગણચાલીસ ને સુડતાલીસ
નવ નવ દોવે, નવ રન દોવે હે વરી. ઓગણી વિતારા દસ આયા,
સુડતાલીસ. હા, નવ ચમ. હા, નવ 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 જોવે.
ઓગણી વિતાર દસ આયા ને એક છક્કો ને બે ડબલ, ત્રણ માં નવ.
ત્રણ ત્રણમાં નવ, એક છક્કો જ મેચ આપડી. ભાઈ તિલક વર્મા ઉભો હે.
ઓવર ડિક્લેર થઈ ગઈ હે.
થઈ ગઈ દીકરો હવે.
એટલે હારિસ રાફ ચમ બદલાઈ ગયો?
હવે
એક દડો કટાઈ જાય કે એક દડો કટ?
એક દાડો કરતા હે પણ
સ્ટેપ આઉટ કરીને મારી લે. હા, વાઈડ તો છે જ નક્કી.
તો પણ નો બોલ મત હાલ, તો હાલ મને વાઈડ હાલવાનો હતો તારે. નો બોલ તો દસ હટે જ હાલવાનો
તાર કહેવાનું જ નતું નો બોલ નું, વાઈડ હતું તો વાઈડ કહેવાનું હતું. હા,
તો વાઈડ હતો એટલે નો બોલ ના કહેવાય. એમ થોનો રાખવો પડે એટલે બીજો પગ ફેર મેલે.
બે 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 બે.
બે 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 ચાર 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 ઘોડો કરો ચાર.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, सुके सुके सुके।
તડપ નહીં, તડપ નહીં. એકાવન એકાવન એકાવન. પોચ જોઈ, પોચ જોવે.
હા, પહોંચો એક ચોકેટ આઈ,
ગમે તે થઈ જાય, મેચ તારા ઉપર છે હવે તો.
હવે ના
એક સિક્સ મળે.
હવે તો મુરવા આપણી મેચ કહેવાય હો.
માતાના મોં મારી મારીને તારો સોપડે ધો કાઢી નાખવાનો હતો.
હવે આપણી કહેવાય. હાલો, એ પેલો બાર છે, બાર છે, માર માર. ભાઈ નોખ નોખ નોખો.
ગણપત નોય મેં આઈ નકા ચિયો દડો કર્યો હતો એને.
હવે ચાકો માર દે, ડપડો મટી જાય જોગ માઈ છો.
એ દડો યોર્કર બેટ થી ચાલશો.
સીધી સીધો ઉસકાઈ
સીધે સીધે ઉપાડી લે, ઉપાડી લે.
હવે ચાકો માર દે,
હું આયો રે, સારું કર્યો ટાઈમિંગ ઉપર. એ મરાઈ નો છે. પાંચ રન જોવે હે, પાંચ પાંચ રન. ચોકો આવે તો અમારે ટાઈ થાય.
મરાવજે પાછો.
જમ્પિંગ લે. ના ભાઈ, ના ના ના, બોલર ગભરાઈ ગયો.
ખેંચીને માર પણ શીખ આગળ લાપો.
તાર આગળ જઈને સ્ટેપ આઉટ કરીને બહાર.
એટલે પણ રણ તો લો પેલા કે.
ચાર દે.
ભાઈ બહાર તો નોખો જ ન બોલ ને ચાર જા.
આ ચાર જ્યાં ક્યાં વળે?
એ ચિયા ખાડામાં જોત દડા.
આ મકાન.
અરે ઓમાં વોર્નિંગ ના હોય ને, ન બોલની તો મારાઈ નો છે યાર, આગળથી મારવાનું, કટ મારવાનું જ નથી.
હાલો હવે લ્યો.
કેટલા રન છે? ત્રણ.
ગાડી તમે હળગાવો. કેટલા કરવાના એ તો ફિનિશિંગ કર્યા પર રણકો ખબર ન પડી આટલી.
જે કોની હમાર કર્યા હતા? કેટલા થઈ ગયા?
એને આપણે ખેલાડી ક્યાં હતા?
રન ઘણા છે.
પેલા કેટલા કર્યા હતા?
ત્રેપન કે ચોપન કર્યા.
તો હજી કોઈને કેટલા છે તમારે?
હા, એ ત્રણ રન ચાર, બીજી ઓવર ચાલુ છે.
ત્રણ રન છે, પાંચ ઓવર છે.
તો મહીસા આઉટ છે.
મહેશ ને હમણાં આયા જ છે. અમે ત્રણ જણા ફિલ્ડિંગ કરતા હતા.
શું છે?
નવ રન.
ઓલે પહેલમાંથી પહેલથી જ રહ્યા પણ.